નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના આંતલિયા ગામે રહેતા કલ્પેશ પટેલ અને બીલીમોરાની તીસરી ગલીના રીઢા ગુનેગારોની ટોળકી સાથે માથાકૂટ ચાલતી રહેતી હતી, જેમાં 3 વર્ષ અગાઉ કલ્પેશના ભાઈની છાપરાના ભૌતિક ઉર્ફે ભાવુ પટેલ તેમજ તેના સાગરીતોએ ઢોરમાર મારી હત્યા કરી નાખી હતી, જેમાં ભૌતિક સહિતના આરોપીઓની ધરપકડ થઈ હતી. પરંતુ કલ્પેશ પોતાના ભાઈની હત્યાનો બદલો લેવા ઘાત લગાવી બેઠો હતો, જેમાં થોડા સમય બાદ જેલમાંથી પેરોલ પર છૂટેલા ભૌતિકને યમધામ પહોંચાડવા કલ્પેશે ભૌતિકના જ મિત્ર સહર્ષ ઉર્ફે સિકંદર ટંડેલને 5 કરોડ રૂપિયાની સોપારી આપી હતી. સોપારી મળ્યા બાદ સિકંદરે ગત એપ્રિલ 2023માં પાર્ટી કરવાના બહાને અમલસાડ સ્થિત તેના રૂમ પર બોલાવી તેના સાથીદારો આદર્શ પટેલ અને મનીષ ઉર્ફે ગુરુ પાઠક સાથે મળીને ઠંડા કલેજે તેની હત્યા નિપજાવી હતી. બાદમાં મોડી રાત્રે મૃતક ભૌતિક ઉર્ફે ભાઉના મૃતદેહને અમલસાડથી થોડે દૂર ભેંસલા ગામની સીમમાં રેલવે ટ્રેક પાસેની અવાવરૂ જગ્યામાં અન્ય સાથીદારો સતીશ પટેલ, ગિરીશ પાઠક, મિગ્નેશ પટેલ અને વિશાલ હળપતિ સાથે મળીને દફનાવી દીધો હતો. તો બીજી તરફ ભૌતિક ગુમ થયાની પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. ભૌતિકની હત્યાના 8 મહિના બાદ ગત તારીખ 26 નવેમ્બર 2023ના રોજ નવસારી પોલીસે બાતમીના આધારે ભૌતિકની હત્યાનો ભેદ ઉકેલી તેના મૃતદેહના અવશેષો બહાર કાઢ્યા હતા. આ સાથે જ હત્યારા હર્ષ ઉર્ફે સિકંદર ટંડેલ સહિત 6 આરોપીઓની ધરપકડ કરી હતી. જોકે સોપારી આપનાર મુખ્ય આરોપી કલ્પેશ પટેલને ગંધ આવી જતા તે પોલીસના હાથમાંથી સરકી ગયો હતો. ગત નવેમ્બર માસમાં ભાગેલો કલ્પેશ 1-1.5 મહિનો રાજસ્થાનના અલગ અલગ વિસ્તારોમાં રહ્યો હતો. બાદમાં નવસારીથી નજીકના દમણમાં છુપાયો હોવાની માહિતી મળતા જ ચીખલી પોલીસે દમણથી તેને દબોચી લઈ ગણદેવી કોર્ટમાં હાજર કરતા તેને 9 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. કલ્પેશના રિમાન્ડ દરમિયાન અન્ય 6 આરોપીઓના નામ ખુલ્યા હતા, જેમાં વડોદરાના કરજણ ખાતે રહેતા વિશાલ ડાભિયા, નવસારીના આંતલિયાના દિલપેશ પટેલ, ગણદેવીના વેગામની જિજ્ઞેશા ઉર્ફે જિજ્ઞા નાયકા, તુષાર ઉર્ફે તુલસી પારઘી અને રવિકુમાર વર્માની ધરપકડ કરી તમામને કોર્ટમાં રજૂ કરતા જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલાયા હતા. જ્યારે પોલીસે વધુ એક આરોપી સારિક મકરાણીની ધરપકડ કરી છે. જોકે હજી પણ ભૌતિકની હત્યામાં સામેલ આદર્શ પટેલ પોલીસને હંફાવી રહ્યો છે.
કે આ કામનો જે મુખ્ય આરોપી છે કલ્પેશ કુમાર છગનભાઈ કોડી પટેલ, એના ભાઈને ભૌતિકે માર મારી અને એને મોત નિપજાવેલું હતું અને એની અદાવત રાખી અને આ કલ્પેશે આરોપી હર્ષ ઉર્ફે સિકંદરને 5 કરોડની સોપારી આપી અને આ ભૌતિકને મોતને ઘાટ ઉતારી અને આ કામના સહ આરોપીઓ સતીશ વિનોદભાઈ, ગિરીશ રંગનાથ વગેરેને આ એની લાશને અમલસાડ નજીક રેલવે ટ્રેક પાસે અને દાટી દીધેલ. એ રીતેનો આખો ગુનો પ્રકાશમાં આવેલ, જે આધારે બધા આરોપીઓ ને અટક કરી અને એમની સઘન પૂછપરછ કરતા કુલ 13 આરોપીઓના નામ કાવતરામાં ખુલેલા. અલગ અલગ બધા આરોપીઓનો રોલ હતો. એ આધારે હમણાં 28 જાન્યુઆરીએ જે આ ગુનાનો મુખ્ય આરોપી છે કલ્પેશ કુમાર છગનભાઈ કોળી પટેલ, રહેવાસી આતલિયા, એને અટક કરવામાં આવેલો હતો. ગઈ 28 તારીખે એ દમણમાં આવ્યો છે એવી પોલીસની માહિતી ચોક્કસ મળેલી અને એના આધારે એ પોલીસે કલ્પેશને દમણમાંથી પકડી અને એને આ ગુનામાં અટક કરેલ છે. ત્યારબાદ આમાં એક આરોપી સારિક સાદિક મકરાણી, રહેવાસી અમલસાડ, એને પણ આજ રોજ એને અટક કરી અને એને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે. આ ગુનામાં કુલ 13 આરોપીઓ હતા, 14 આરોપીઓ હતા. એમાંથી 13 આરોપીઓને પોલીસે પકડી લીધેલ છે અને એક આરોપી વોન્ટેડ છે. એ આરોપીને પણ શોધી અને અટક.